স্বামী নারায়ণ স্বামী নারায়ণ স্বামী নারায়ণ স্বামী নারায়ণ স্বামিনারায়ণ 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 স্বামী নারায়ণ স্বামিনারায়ণ স্বামী নারায়ণ স্বামী নারায়ণ স্বামী নারায়ণ স্বামিনারায়ণ স্বামী নারায়ণ I'm આદર ઓડાડી એને પંચોતેર વરસ પૂરા થયા અને પંચોતેર વર્ષનો જે પૂરા થયા છે એના સંબંધમાં આખો આપણા પુરાપની ઉજવણી થઈ રહી છે આ કાર્યક્રમ આપો થઈ રહ્યો છે પહેલી વિશેષતા એ છે કે આપણે પાછળ જે ફ્લોટિંગ જોઈ રહ્યા છે સેવન્ટી ફાઈવ તો એમાં જે આપણા ચાત્ર છે એમાં ભગવાન અને સંતના સેવન્ટી ફાઈવ ગુણોની વાત કરેલી છે અને સેવન્ટી ફાઈવ ગુણો ત્યાં દર્શાવવામાં આવેલા છે હવે પ્રમુખ મહારાજના જીવનમાં તો આ સેવન્ટી ફાઈવ જે ગુણો આત્મસાત થયેલા હતા અને આપણા જીવનમાં આ ગુણો આત્મસાત કરવાના છે આગેમી પંચર જોડાવસ્થા કરેલી જવાબ બીજી આપણે જોઈએ તો અહીંયા પિસ્તાલીસ હજાર જેટલા લોકો લાભ લેવાયેલા છે પાંચ હજાર અમારા વોલેન્ટિયર્સ છે અને એમની માટે કહેવાય ને કે ફૂડ પેકેટ ને બધી વ્યવસ્થા કરેલી છે આખો જે પ્રોગ્રામ અહીંયા સ્પેસ ઉપર થશે સારી રીતે પ્રેસન્ટ કરવામાં આવશે પ્રમુખસાઈ મહારાજને જગતને લપતો ને આયા ગાથાને ચાદર ઓડાડી એ બધીની વ્યવસ્થા સારી રીતે કરવાના છે આજે ડેકોરેશન આપણે જોઈએ છીએ એ બધા વોલેન્ટિયર્સ ભેગા થઈ અને આખું જે ફ્લાવર ને બધું જાતું છે અહીંયા બનાવવામાં આવ્યું છે

આજે તે ઉત્સવ છે એક્ચુલી અમે લોકો એટલા બધા એક્સાઇટ થાય છે ને કે એના આજે શબ્દ ના મળે કારણ કે સામે પોતે એમના જે ગુરુને જે પ્રતિજ્ઞા કરી હતી કે મહારાદેના ફર્યા કર્યા વગર હું આ સંસ્થાની સેવા કરીશ અને એનું જે જીવન ચૂક્યો હતું એ બીજાના ભલામાં આપણું થયું રહ્યું છે બીજાના સુખમાં આપણું સુખ રહેલું છે એ પ્રમાણે પોતે પોતાનું જીવન તો જીવ્યા કારણ કે અમે ખાલી કહેવા ખાતર નથી તું તું પણ એ પ્રમાણે પોતે જીવેલા છે અને એમની પ્રેરણા લઈને આજે અમે એવું જીવી રહ્યા છીએ